India nine News, Mirror of Truth.
આશ્રમ વિનય મંદિર ગાંધી આશ્રમ અમદાવાદ, હાલ ગુજરાત વિદ્યાપીઠ રાંધેજા મુકામે પ્રતિભા સર્જન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીની બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો. પ્રતિભા સર્જન મહોત્સવને શાળાના ટ્રસ્ટીગણ અને આચાર્યશ્રી દ્વારા ઉદ્ઘાટન કરી વિદ્યાર્થીનીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. પ્રતિભા સર્જન મહોત્સવમાં સેલ્ફી પોઈન્ટ, ગ્રામ્ય જીવન, આત્મનિર્ભર ક્રાફ્ટ વિભાગ, કાર્યશાળા, વન વિચરણ, સ્વચ્છતા, સફાઈ, સ્વદેશી કબીરવાણી, પ્લાસ્ટિક બચાવો અભિયાન, વૃક્ષ એ જ જીવન તેમજ બધા જ વિષયના પ્રોજેક્ટનો સમાવેશ કરવામાં આવ્યો હતો. વિશેષ આકર્ષણ સ્વરૂપ એવા ગામડામાં મહેમાનશ્રીઓ ખાટલા પર બેસી ગ્રામ્ય ભોજ- ભોજનનો આનંદ માણ્યો. આચાર્યશ્રી તેમજ સ્ટાફ પરિવારને કાર્યક્રમની સફળતા માટે ટ્રસ્ટીગણ તરફથી શુભેચ્છા આપવામાં આવી. Bureau report, Khodabhai Parmar, Gandhinagar.